વડોદરા શહેરમાં ગેરકાયદેસર દબાણોને લઈને પોલીસ વિભાગ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે આજ રોજ લહેરીપુરા રોડ, સંત કબીર રોડ, માંડવી એમજી રોડના તમામ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, ત્યારે વડોદરા શહેરની મધ્યમાં આવેલ લહેરીપુરા માંડવી વિસ્તારના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ રોડ ઉપર ખૂબ જ દબાણો વધી જતા ટ્રાફિક જામની સમસ્યાઓ ઊભી થતાં આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને વાડી પોલીસ મથક પોલીસ સ્ટાફને સાથે રાખીને તમામ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે લહેરીપુરા ચાર રસ્તા દરવાજા, સંત કબીર રોડ, માંડવી એમજી રોડ પર ઊભી રહેલ લારી ગલ્લાને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગામી તહેવારને ધ્યાનમાં રાખીને ટ્રાફિકના અડચણ ન થાય તેને ધ્યાનમાં લઈને આ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. વધુમાં ઝોન 2ના એસીપી સાહેબે શું જણાવ્યું, આવો સાંભળીએ.
હા, એ માટે અમે કદાચ સવાર અને સાંજ બે ટાઈમ દબાણ હટાવવાની કામ કરેંગે. શરૂઆતમાં હટાયા પછી થોડી વાર પછી આવી જતા હોય તેવા બનાવો આપણા સામે આવે છે, એટલે ફરીવાર પણ અમે દિવસમાં બે વાર કરી શકીએ એ રીતે પણ અમારું પ્લાનિંગ છે અને ધીમે ધીમે ફ્રિકવન્સી અમે વધારીશું અને એકવાર દબાણ પૂરી રીતે ક્લિયર થઈ જાય પછી અમે ફ્રિકવન્સીને ડાઉન કરીશું, એ રીતનું પ્લાનિંગ અત્યારે હાલમાં કરી રહ્યા છીએ.
શું એક્શન પ્લાન નવો તૈયાર કર્યો છે?
આજે સવારે રાખવામાં આવ્યું છે. હવે કાલે પણ અમે એ રીતે દબાણ હટાવવાની કામગીરી કરીશું અને રેગ્યુલર કામગીરી થશે અને એમની જે પણ દબાણ, જે લારી કે ગલ્લા જે દબાણ કરી રહ્યા છે તેને વીએમસીવાળા ડિટેન કરે અને એ લોકો એમની પાસે રાખશે, એટલે જે ચોક્કસથી આ જે દબાણ છે એ ઘણા અંશે આપણે ઓછું કરી શકીશું.
લહેરીપુરા ગેટથી
તો મેં મારી બીજી આપીશ.
જીઈબી
ઉઠાવશે તો મેં મારી ઉઠાવા દઈશ.
તરફ જતો જે રસ્તો છે, દૂધવાળા મોહલ્લાની પાસે, ત્યાં દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
બરાબર છે ને?
વોર્ડનો સ્ટાફ, ડીસીપી સાહેબ, ઝોન, સિટી પોલીસ સ્ટેશન, વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી દબાણની બંને ટીમ, બંને ઝોનની ટીમ રોડ પરના હંગામી ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.